ના માટે જે બળે ભાઈ, બીજા ના માટે જે બળે એનો કોઈ દીવાકો થાય નહીં વાળ. દીવા તો બળ્યા કરી જા કમજાળજી, બળ્યા કર. એક વાર ભરોહ બેહી જાય. ઓલી ગરીબ માણસની સારી વાત છે. એક ગરીબ માણસ હતો, પોતાનો એકલો એક દીકરો, અને દીકરો માંદો પીડ્યો, અને એવો માંદો પીડ્યો કે દવા લેવાનું કાંઈ ન મળે, અને માંદો પીડ્યો, અને હવે આ દીકરાને દવાખાને લઈ જાઓ તો પૂરું થઈ જાય. અને માણસ રોવા માંડ્યો અડધી રાત. અને ઈ ગરીબ માણસને એમ થયું, ગરીબ માણસને એમ થયું કે દુનિયામાં જ્યારે આપણું કોઈ ન હોય ને ત્યારે ભગવાન આપણો હોય. ભગવાનનો એક રસ્તો છેલ્લી વાર લઉં, ભગવાન આપણો હોય. અને હળી કાઢી ગામના પાદરમાં મંદિર હતું ભગવાનનું, અને ઈ મંદિરે જઈ કમળાપતિ મંગળ કરણ સુકારણ જય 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 જગદીશ જીઓ. ઈ ભગવાનના મંદિરે જઈ અને માણસ બેહી ગયો. આહુડાની આંખમાંથી ધારું થાય, હે મારા નાથ, તું નોતારાનો આધાર કહેવાનો છો. મારા નાથ, દુનિયામાં કોઈનું નો એનો તું છો. મારો દીકરો બીમાર છે, મારી પાસે પૈસા નથી, ડોક્ટર પાસે લઈ જાઓ, મારા દીકરાને બચાવી લે. અને રોવે સોતાર આહુડે, ભગવાન હામો જાણે વાતું કરે છે. એમાં બન્યું એવું, એક કરોડોપતિ માણસ, એની ઈ માણસને પારિવારિક એવું કઈ દુઃખ આવેલું પરિવાર ઉપર, અને ટૂંકમાં પૈસા બધું સારું, પણ પરિવારમાં ખબર નહીં બરોબર આમ હમું નમું ન હાલે, વાદ વિવાદ હાલે ને આખું કુટુંબ ભેળું થઈને ખાય ન હગે ને આવું થાય. એટલે એને નીંદર નહોતી આવતી, હક ન થાય, મને શું થાય ખબર નહીં. અને ઈ કરોડપતિ માણસને એમ થયું કે હું મંદિરે જાઉં, હું મંદિરે જાઉં, જો મારા જીવને કદાચ શાંતિ થાય તો. અને ઈ માણસ મંદિરે આવે ને ઓલો ગરીબ માણસ મંદિરે આમ દંડવટ કરે ને બેઠો થઈ જાય ને, હે મારા નાથ, મારો બાપ, મને મદદ કરી, મારો દીકરો મરી જાય, મારી પાસે એક રૂપિયો નથી. ઓલો કરોડપતિ માણસ સાંભળે, ધીરેક દિન વાહેત આવીને આમ ખંભો પકડ્યો અને કીધું, તારો દીકરો બીમાર છે? કે હા. ઓહો હો હો, એમ ઊભો થા, ઊભો થા, ભગવાન મને અત્યારે અડધી રાતે ભગવાને અહીંયા મોકલ્યો હશે તો હું આવ્યો, મને નીંદર નહોતી આવતી તો આવ્યો છું. તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તારા દીકરાને જે કાંઈ ખર્ચો થવાનો છે દવાખાનાનો બધું હું આપીશ. અને અત્યારે મારી પાસે મારા ખીચામાં આટલા રૂપિયા પડ્યા છે, 10-20 હજાર, બાકીના પૈસા મારા ઘરે આવી સવારે જોઈએ એટલા તું લઈ જાય છે, તારે ચિંતા કરવાની જરૂર નથી. તારા દીકરાને અત્યારે અત્યારે દવાખાને તું લઈ જા અને સવારે તું માણસને મોકલજે જોઈએ એટલા, પણ દીકરાને તું હાજો કરી લે. એને એમ થતું મારે અંદરથી મારે ઘણું છે પણ મને હક નથી, હું આને કંઈક આપી દઉં મંદિરે. અને ઈ એમ કરીને ગરીબ માણસ રાજી થઈ ગયો, તમે જ મારા ભગવાન. અને હાલતો થયો ને તો ઓલા હેઠે કાર્ડ કાઢ્યું જબાના ખિસ્સામાંથી, આલે મારું કાર્ડ લેતો જા, હે કે મારું આમાં એડ્રેસ છે, નકર તને બીજા પૈસા ઈ કે તારે જરૂર પડશે તો કેવી રીતે તું મને ગોતી, આ મારું કાર્ડ લેતો જા. ઓલો ભાગવા માંડ્યો, પણ સમજતો નથી, લેતો જા કાર્ડ. તો કે નથી જોતું કાર્ડ. કે તો તું મારું ઘર કેમ ગોતી, તું મને મારા ઘર સુધી કેમ પૂગી તું? અને તેથી ઓલો દોડતો દોડતો ગરીબ માણસ બોલ્યો તો કે જે અખિલ બ્રહ્માંડનો માલિક અડધી રાતે ઉઠાડીને તને અહીંયા સુધી પુગાડી દેતો હોય તો હવે મને તારા ઘર સુધી આવવામાં ક્યાં વાર લાગવાની છે ભલામણ? અહીંયા સુધી જો મને મંદિર સુધી તને ખેંચી લઈ આવતો એ મને તારા ઘર સુધી પુગાડી દે કાલે. આટલા આ ભરોસો છે અને એ ભરોહાની વાત છે. એટલે બીજાના માટે જે બળે એનો કોઈ દી વાંકો થાય નહીં વાળ, દીવા બળ્યા કરી જાકમ જાળ, અને બળતા બળતા બીજા કોકના મારગડા અંજવાળ, પણ જોજે દીવડા લાગી જાય નહીં નાની ઝૂંપડીયુંમાં જ્વાળ. એ જીવતર છે, એ માનવતા છે. એટલે મિત્રતાની હું વાત કરતો હતો. આપણે ત્યાં મિત્રતાની પણ કથાઓ છે, આગળ હું કહીશ, પણ અહાડ મહિનો છે અને એમાંય અમારા વેરાજીને સંબોધી અને અમારા જાલણસિંહ કાંટા નામના ચારણ કવિએ દુહો કીધો છે. મામા શું કીધું છે કે આખો જેઠ કોરો જાય, જેઠ મહિનો આખો કોરો જાય, એનો કોઈ દી અમારા ખંડમાં ખટકો નહીં, પણ અગાડ અગાડ નો એક દી એ મને વહેમો લાગે વેરડા, અષાઢ અષાઢ નો એક દી અરે મને વહેમો લાગે વેરડા. આ જુઓ મરમી દુઓ છો, વરસાદનું તો છે જ, પણ એની સાથે ખાલી માણસ જયારે સમજી ન હગે ને ઈ વહેમો લાગે વેરડા. તમે આપણું સાહિત્યની મરમ તો તમે જુઓ, આ મોટિવેશન જે સ્પીકરો કહે છે ને એ અમારો એક એક દુઓ કહી જાય ભલા માણસ જગતના ચોકમાં કેમ જીવાય. અહાડનો એક દી મને વહેમો લાગે વેરડા, કેવા કેવા દુઆઓ કીધા છે. હા, એક કરતા બે ભલા અને બે થી ભલા ચાર, પણ એક મરણીયો આફળે તો બાર ને કરે ઠાર. એક એક દુહાઓ આપણને આમ જીવાડી દે એવા છે. અપની પહોંચ વિચાર કે કર્તવ્ય કીજે દોડ, કેવા દુઆ કીધા છે. આપણા વિચાર કરી એક એક વસ્તુ કહી દીધી. અપની પહોંચ વિચાર કે કર્તવ્ય કીજે દોડ, ઉતના પાંવ પસારીએ જીતની લાંબી સોડ. હા, એક એક વસ્તુ કહી દીધી છે જીવતરમાં. એટલે અહાડ મહિનાને અહીંથી લડાવવું હોય તો ઈંગ હાડ ઘૂમીએ લુંબીએ અંબારું વેદાળ બેવાળ ચોવાળીએ મહલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ન ચલે નળિયા. આહાડ ઘૂમીએ લુંબીએ અંબાર વેદાળ બેવાળ ચોવાળીએ મહલાર મહેલીએ લાડ ગહેલીએ નીર ચલે ન ચલે નળિયા. ઇન્દ્ર ગાજ ગગાજ કરે ધર ઉપર નમનયા ઝરુ ભરિયા.
અજમાલ નથુદણ કુંવર નાલણ સોઈ તણી રથ સંભારિયા મન, સોઈ તણી રથ સંભારિયા મન, સોઈ તણી રથ સંભારિયા માર માર. મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે. હા, જય હો. હા, જય હો. વાહ વાહ, સરસ. હવે મને ખબર પડી હો, આ બધા એક એક આ તો હું મારી વાત ભૂલી જાત યાદ કરાવે એવા છે, સમજદાર છે. આવશે, જરૂર આવશે. એનો દુઓ અને વાત લઈ લઉં, સાહેબે યાદ કરાવ્યું એટલે. ગાંડી ગીર ચોમાહાનો વખત, હા હા હા. અને ધીરા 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 આભા મંડળની માલિકો એક વાદળી આમથી આવે ને એક આમથી આવે ને એક આમથી આવે ને એક આમથી આવે ને, જેમ હાથમ આઠમ ઉપર નોખા નોખા ગામડામાં હારે દીકરીઓ હોય ને પોતાના પિયરમાં આવી હોય હારેથી અને રાહડા લેવા માટે ચોકમાં ભેળિયું થાય, એમ મંડી ભેળિયું થવા વાદળીઓ આભા મંડળમાં ઈશાની પહાડના ખોપરાની માથે સોપ કડાક ધાણા ઉથમે માથે વીજળીયું ત્રાટકવા માંડે અને મોરલા ગળાના ત્રણ ત્રણ કટકા કરીને કેહો કેહો બોલવા માંડે. આપણા શબ્દની મજા જુઓ. એક જગ્યાએ મેં કીધું ને ગળાના ત્રણ ત્રણ કટકા કરીને મોરલા બોલે તો એક જણ કે ત્રણ કટકા થઈ ગયા પછી કેવી રીતે ટવકી શકે? હવે એને કેમ સમજાવવા, એની ક્યાં વાત જ છે. આને દોઢ ડાયા કહેવાય આપણે ત્યાં. સમુદ્ર મંથન થયું ને, સમુદ્ર મંથન ત્યારે ઘણું ઘણું એમાંથી નીકળ્યું હતું ને, એમાંથી છેલ્લે કોડા નીકળેલા, કોડા નીકળ્યા. ભોળોનાથ ઝેર તો પી ગયા પણ કોડાની કોડીઓ હજી ભરતમાન બધી કાયમ આવે. કોડા ક્યાંય કામ ન આવે, એનો એક જ ધંધો, નડાય કેમ. એના સંશોધન કરે પાછા, કઈ રીતે નડાય, કેવી રીતે નડાય, ક્યાંથી હું પકડાય.